પિતા અને પુત્રીનો સંબંધ અન્ય સંબંધો કરતા સૌથી વધુ વહાલનો સંબંધ કહેવાય છે. એક દીકરી માટે તેના પિતા સુપર હીરો હોય છે. એક દીકરી માટે પિતા સૌથી વિશ્વાસપાત્ર વ્યક્તિ કહેવાય છે. પરંતુ આજના જમાનામાં એવા કિસ્સાઓ સામે આવે છે જેને જોતા એક સમય માટે પિતા પર પણ વિશ્વાસ રાખવો એક મોટો પ્રશ્ન બની ગયો છે. ત્યારે સુરત શહેરમાં પિતા પુત્રીના સંબંધને લજાવતો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા યુપીના વતનીએ પોતાની સગી દીકરીનું સતત 6 વર્ષ સુધી દુષ્કર્મ કર્યું હોવાની ચોંકાવનારી ઘટના પોલીસ ફરિયાદમાં નોંધાઈ છે. દુષ્કર્મની આ ઘટનાથી કંટાળીને દીકરીએ આખરે ઘર છોડીને 2 રાત સુરત રેલવે સ્ટેશન પર વિતાવી હતી અને અંતે ઈચ્છાપોર પોલીસ મથકે પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
નાસ્તા પડતામાં છે સર, એ હમણાં પકડાશે એવું લાગે છે.
પોલીસે તરત જ નરાધમ પિતાની ધરપકડ કરી છે અને તેને જેલ હવાલે કર્યો છે.
શ્રી, મારા બાકીના પોલીસ સ્ટેશનો તમારી પાસેથી જોઈ.
સુરતની એક કંપનીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરતો હતો, તેમજ તે પત્ની અને પુત્રી અને બે ભાઈ બહેનો સાથે રહેતો હતો.
ટ્રોફી રાતોરાત નથી આવી, આ કઈ એકાદ મહિનો.
આ ઉપરાંત પીડિત દીકરી અહીં હિન્દી વિદ્યાલયમાં ધોરણ 6 સુધી અભ્યાસ બાદ વતન પરત ગઈ હતી. અહીં વડીલોપાર્જિત જમીનના ઝઘડા વચ્ચે પત્ની પણ 1.5 વર્ષ માટે યુપી જતી રહી હતી.
આપણે આપણી જાતને બિરદાવીશું.
સુરતમાં ધોરણ 12માં અભ્યાસ કરતી દીકરી પર તેના હેવાન પિતાએ સતત 6 વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે.
તાલીમના જે રીતે કરતા 3 તારીખ.
પરિવારે દીકરીને તેના કાકાને ત્યાં મોકલ્યા બાદ સમગ્ર હકીકત બહાર આવી હતી. નરાધમ પિતા દીકરીને માર મારતો હતો. દીકરીએ પિતાની ગંદી હરકતો અંગે તેની માતા અને દાદા દાદીને જાણ કરી હતી. આ દરમિયાન પીડિતાએ જણાવ્યું હતું કે જ્યારે તે માત્ર 13 વર્ષની હતી ત્યારે પિતાએ પ્રથમ વખત તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારથી સતત 6 વર્ષ સુધી તેનું શારીરિક શોષણ કરતો રહ્યો. આ અતિશય પીડાથી છુટકારો મેળવવા માટે તે 4મી મેના રોજ સવારે ઘર છોડીને સુરત રેલવે સ્ટેશન પર પહોંચી હતી. તેમજ ત્યાં તેણે 2 દિવસ ભૂખ્યા તરસ્યા જીવન વિતાવ્યું હતું. આ દરમિયાન અંતે એક ઓળખીતાને સંપર્ક કરી તે ઈચ્છાપોર પોલીસ મથક પહોંચી હતી અને પિતાની વિરુદ્ધ સમગ્ર ઘટના જણાવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પિતાની ધરપકડ કરી તેને જેલ હવાલે કર્યો છે. પિતાના ત્રાસથી સગીરા પોતાનું ઘર છોડીને નાસી ગઈ હતી.
શ્રી, મારા બાકીના પોલીસ સ્ટેશનો તમારી પાસેથી જોઈ.
આ વચ્ચે તેના પિતાએ તેની ગુમ થયાની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવી હતી.
ટ્રોફી રાતોરાત નથી આવી, આ કઈ એકાદ મહિનો.
તેમજ પોલીસે શોધખોળ શરૂ કરી ત્યારે ખબર પડી કે પિતાના ત્રાસથી તે ઘર છોડીને નાસી ગઈ હતી. આ ઘટનામાં પોલીસ ફરિયાદ કરતા ઈચ્છાપોર પોલીસે પિતાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
એના માટે સૌથી પહેલાં તો આપણે આપણી જાતને બિરદાવીશું.
પરિવારમાં ઝઘડા થતા દીકરીને તેના કાકાને ત્યાં મોકલી દેવામાં આવી હતી, જ્યાં તેને પોતાની સાથે થયેલી યાતના વર્ણવી હતી.
તાલીમના જે રીતે કરતા 3 તારીખ.
ત્યારબાદ સમગ્ર વાત બહાર આવી હતી. પરિવારે પિતાની પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.